નમસ્કાર મિત્રો, હળવદ નગરપાલિકા તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવે છે અને ડિમોલેશન થાય છે, ખૂબ સારી કામગીરી છે, પરંતુ ન માત્ર ખાલી જ્યાં ઝૂંપડા હોય, કાચા પાકા મકાનો હોય ત્યાં જ, એટલે કે ગરીબ માણસોને દબાવી ધમકાવી તેઓને બેઘર કરવાની કામગીરી નગરપાલિકા તંત્ર કરી રહી છે. અત્યારે આપણે છીએ હળવદ શહેરના રેલવે સ્ટેશન પાસે જે જીનપરા વિસ્તાર કહેવાય છે, આ વિસ્તારમાં એક મંદિર પણ પૌરાણિક આવેલું છે અને આ બધા જે લોકો છે ને આ બધા અહીંયા કાચા પાકા ઝૂંપડા બનાવીને રહે છે અને આજુબાજુમાં મજૂરી કરે છે અને અલગ અલગ કામગીરી સાથે સંકળાયેલા છે. એટલે આપણે એમની સાથે પરિચય મેળવશું, કેટલા સમયથી રહે છે અને આજે શું કાર્યવાહી નગરપાલિકા તંત્ર કરવા આવ્યું છે, એટલે આપણે તેમની પાસેથી માહિતી મેળવશું. શું તમારું નામ?
બીજું બેન.
તમે કેટલા વર્ષથી અહીંયા રહ્યો?
45 વર્ષ.
આજે નગરપાલિકા તંત્ર તમને નોટિસ આપી ગઈ, શું નોટિસમાં લખ્યું છે અને શું તમારી માંગ છે?
અમારે લોટીસું તો અમે અભણ છીએ, અમને કોઈ લખાવવામાં અમે કોઈ જાણતા નથી. લોટીસું દેવા આવે છે ને અમે લઈને મેકીએ છીએ. તો અત્યારે એક એટલું કહેવાનું અમારી તમારી આગળ સરકારની આગળ એટલી ફરિયાદ છે અમારી કહેવાની સાહેબ, કે અમે ગરીબ માણસ અહીં 45 વર્ષથી આ જીનની મારી પાસે સાપરા વાળીને રહીએ છીએ. અમુક કોઈ ડાબરા નાખીને માથે પતરા નાખીને જીવન જીવે છે, કોઈ સાપરામાં જીવન જીવી રહ્યા છે. એ સાહેબ નાના નાના જે જન્મો અહીંયા કર્યા છે, મોટા કર્યા 20-20 વર્ષના, અત્યારે દીકરા જવાન લાયક થકું થયા છે. લાયક થકું થતા અત્યારે અમને પોલીસવાળા કાલે આવીને એટલી ધમકી દઈ ગયા છે કે તમે અહીંથી સાપરા અમે કાઢી નાખો, કાઢી નાખો. તો સાહેબ હવે 45 વર્ષ અમારા અહીંયા થયા, ક્યાં જઈને અમે જઈએ? નાના નાના બાળ બસા ક્યાં મેકીએ અમે?
એટલે તમને કીધું નથી ક્યાં લઈ જવાના, જ્યાં જવું અહીંયા?
જ્યાં જવું હોય ના જાવ, તમારે જ્યાં આ છાપરા પાડીને જીનમાંથી તમે જ્યાં તમારે જવું હોય ના જાઓ. તો સરકારની આગળ એટલી વિનંતી કરવા માંગીએ છીએ અમે કે નાની મોટી કોઈ અમારા ગરીબ માણસને આટલી વ્યવસ્થા કરી આપો. સરકારની આગળ અમારો 10 આંગળીનો કર જોડીને વિનંતી કરીએ છીએ સાહેબને કે અમારી અમે ગમે ના અમને ક્યાંય છાપરા થાય એવી અમને ભૂમિકા અપાવો સાહેબ. ભૂમિકા અપાવતા અમે અહીંથી જઈએ સાહેબ, નકર અમે અહીંથી નીકળ્યા પછી અમારે ક્યાં રજાવું?
તમે અહીંયા શું મજૂરી કરો?
અહીંયા અમે મજૂરી જોવો સાહેબ, આ ફુગા વેચીએ, ધંધો કરીએ સાહેબ, ભંગાર વીણે, કોઈ ભંગાર વીણે ખાંજે કિલો લોટને હાજર કરે. કદાચ અમે ફુગા વેચીને કિલા લોટ લાવીને કિલો લોટ ખાઈએ સાહેબ. અમારે ગરીબ માણસ, અમે ટકનું લાવીએ ને ટકનું ખાઈએ સાહેબ, ક્યાં જઈએ અમે નાખીએ કયો?
તમને નોટિસ આપી કોઈક મંગાવી દો ને જોઈ લઈએ. એટલે તમને નોટિસમાં શું લખ્યું તમે વાંચ્યું?
આપે લોટીસ આપે આપીએ આપીએ, તમને બતાવીએ સાહેબ લોટીસમાં શું લખાણ છે. અમે અભણ માણસ છીએ અને જીનમાં જોવો લોટીસું દેવા આવે છે ને અમે અહીંયા જીવન જીવીએ છીએ સાહેબ. ક્યાં જઈએ?
તમારા મકાન?
મકાન અહીંથી 15 થી 20 મકાન જેવું છે સાહેબ. અમુક એ નાખ્યું છે ને બીજા બધા છાપરા છે સાહેબ.
છાપરા જ છે બધા કાચ.
છે બધા સાહેબ.
2 દિવસમાં હટાવી લેવાનું.
2 દિવસમાં હટાવી લ્યો એમ કહે છે અમને. કાલે પોલીસ આવીને કહી ગઈ છે સાહેબ.
તમારા છોકરાને બધા અહીંયા ભણતા હશે ને?
હા, બધા અહીંયા ભણે છે સાહેબ. મતદાન અહીંયા લે છે. મતદાન લેવા સરકાર તમે તૈયાર થાવશો અને અમારી આ પાડવાની વ્યવસ્થા કરે છે ત્યારે આ તમે સાહેબ અમારું કા ગરીબનું ન તમે સાંભળો.
એમ નહીં, તમે અહીંયા મતદાન થયું ત્યારે અહીંયા નેતા આવ્યા છે, એમને વાત કરી હતી કે આ અહીંયા અમને અહીંયા હટાવશે તો શું કરશો તમે, રહેવાની કે કઈ વ્યવસ્થા?
એ કે પછી કરી આપશું. જો મતદાન દેવા આવે ત્યારે અમે કહીએ છીએ અને તો અમને એવું કહે છે કે તમે આ ચૂંટણી પતે પછી તમને અમે કહી શકીએ છીએ.
શું નામ તમારું?
મંજુબેન.
તમે કેટલા સમયથી રહ્યો?
અમે આ નાનાથી મોટા અહીં થયા.
તો અત્યારે શું તમને આ હટાવવાનું કઈ?
આ હટાવવાનું ક્યાં હશે કે આ પાડી દેવાનું આવશે, બરોબર? તમારા સેમાને નહીં કાઢો, ત્યાં નોટિસ આવેલી છે, તો તમે આ ઘર ખાલ કેમ નથી કરતા? તો અમે કીધું કે અમારે ક્યાંક રહેવાનું કરી દો અમારે સદતા, તો ના પાડે છે. અને આ બાજુ બાજુના બધાને અંદર અંદર મકાન બનાવી નાખ્યા, અહીંયા નથી કહેવા જતા ને અમારે ઝૂંપડાને કેવા આવે છે. તો હા, ખાલી ઝૂંપડાને જ કેવા આવે છે.
ખાલી ઝૂંપડાને જ છે.
અડધા અડધા મકાન અડધા અડધા અંદર છે, અડધા અડધા રૂમો અડધી અડધી ને અડધી અડધી. આ દિવાલ પ્રમાણે જોઈ લ્યો કે કેટલી જગ્યા અંદર છે, કેટલી અંદર બહાર છે. અને અમે અહીંયા બાવળિયામાં કાંટામાં પીડ્યા તોય અમને હક નથી લેવા દેતા. આ દાદા,
અહીંયા કાંઈ નથી કહેવા જતા.
આ બાવળિયાના કાંટા જ ખાઈ નકરા.
તો આ બધા શ્રમિક પરિવારો છે ને એમની રજૂઆત છે કે એમને રહેવાની વ્યવસ્થા કરી દેવામાં આવે ને ઝૂંપડા ન હટાવવામાં આવે અને આ મજૂરી કરે છે બધા. એટલે આપણે એમને અન્ય મિત્ર પાસે ફરીને જાણશું. શું નામ તમારું?
કનાભાઈ.
કેટલા સમયથી અહીં રહ્યો?
અહીંયા 20-30 વર્ષથી રહી સાહેબ.
આ જે નોટિસ આપી તમને આપી?
અમને તો આપી અહીંયા સાપરાવાળાને બધાને.
કેટલા છાપરા અહીંયા?
અહીંયા તરી જેવા સાપરા છે.
કેટલા સમયથી રહ્યો?
30 વર્ષથી રહી સાહેબ અમે.
છોકરા તમારા ભણતા હશે ને અહીંયા?
અહીંયા બધા શંકરપરાની નિશાળમાં જ ભણ્યા છોકરા બધા.
શું મજૂરી કરો?
ભંગાર વીણવા જઈએ, ભંગારની ખરીદી કરવા જઈએ ને એવી મજૂરી કર્યા કરી બધી.
તો તમને કીધું 2 દિવસમાં લઈ લેવાનું, તો 2 દિવસમાં તમે ક્યાં જઈશો?
હવે એ તો કે જ્યાં રહેવા જવું હોય ને વ્યા જાઓ, તમારી સગવડ કરો કે બધી.
તમારે કહેવાય નહીં નગરપાલિકા આવી. 2 દિવસમાં જ ક્યાં જવું આપણે? 2 દિવસમાં જ મકાન બને નહીં ને.
એ તો નોંધ બને ને સાહેબ, 2 દિવસમાં મકાન ક્યાંય.
હા, તો એમને વૈકલ્પિક વ્યવસ્થા કીધું કંઈક અહીંયા ક્યાંક ઝૂંપડા વાળજો કે અહીંયા કંઈક મકાન બનાવજો કે અહીંયા રહેવાનું કંઈ?
ક્યાંક અમને જગ્યા રહેવાની આપે તો અમે રહેવા જઈએ, પણ ત્રણ માળિયામાં તો ખુલ્લા આમ સાહેબ બધા દારૂડિયા ને લુખાન બધા ધમકીઓ દે ને મારકૂટ કરે ને એ બધું એવું જ હાલે છે બધું.
બરોબર, એટલે એ ખરાબ વિસ્તાર ટૂંકમાં.
આ કે બળતાર દિવસના કરે ને બેનું દીકરીઓને પકડે તો ના કેવી બીકમાં રહેવા થોડું જવાય ત્રણ માળિયામાં સાહેબ અમારે.
એ વાત સાચી તમારે. શું નામ તમારું?
ભનુભાઈ.
અહીંયા તમને નોટિસ આપી ગયા, શું કહેશો?
હવે નોટિસ આપી જાય તો 2-3 મહિને નોટિસ આપે છે તો ખાલી કરજો. તો અમે ક્યાં જશું? અમે કાંઈક 5-6 મહિને કાંઈક રાહત કરજો તો માણા કાંઈક આગળ કાંઈક કરી શકે.
તમે કેટલા વર્ષથી રહ્યો?
અમે લગભગ 15 વર્ષ જેવું થયું મારો અહીંયા આવવા.
15 વર્ષ.
હા,
તો આ નોટિસ આપી ગયા, કેટલા દિવસનો ટાઈમ?
નોટિસ આપી જાય, નોટિસ તો આપતા જ જાય છે, આપતા જ જાય છે. કાલ પમદી પોલીસવાળા એક આવ્યા, એને કીધું કે 2 દીમાં ખાલી કરજો તમે, આ બધું ખાલી કરજો, માતાજીનું મંદિર ઉપાડી લો એ રીતે કીધું.
આ બધું ખાલી કરી નાખ્યું, માતાજીનું મંદિર એ ઉપર લેવાનું.
હા હા, એટલે એ લોકો સામે એવું કીધું કે ભાઈ આ મંદિર ક્યાં કેટલા વર્ષનું છે ને શું છે એમને થોડી ખબર છે, તમારી રીતે જે તમારે કરવું એ કરી દો.
તમે કેટલા અહીંયા મજૂરી શું કરો?
મજૂરી તો જો ફુગા રમકડા વેચીને ભંગાર વીણીએ છીએ.
મોટા મોટા મેમ્બરો છે એનું પાડો
તો આ બધા શ્રમિક પરિવારો છે અને તેઓની માંગ છે કે એમના ઝૂંપડા ન હટાવે અને આ ખાસ તો તેઓને 2 દિવસની સમય આપ્યો છે ને તેને લઈને જ આપણે અત્યારે જે જીનપરા વિસ્તાર કહેવાય રેલવે સ્ટેશન પાસે ત્યાંથી લાઈવ હતા અને અલગ અલગ પરિવારોની આપણે રજૂઆતો પણ સાંભળી.
કેવું પડે એવું.
આપણે મંદિર પણ જોઈ લઈએ કે જે મંદિર છે ત્યાં પણ નોટિસ આપવામાં આવી છે અને લગભગ કાલે જે અમે એક મિત્ર છે તેમની સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે લગભગ 100થી 150 વર્ષ જૂનું આ મંદિર છે અને મોટું મંદિર છે, પૌરાણિક મંદિર છે અને આ મંદિર પણ ડિમોલેશન થશે અને તેને લઈને જ આપણે અત્યારે આ સીધા દ્રશ્યો જોઈએ છીએ કે લગભગ મેલડી માતાજીનું મંદિર છે અને 100થી 150 વર્ષ જૂનું મંદિર હોવાનું કહેવાય રહ્યું છે. એટલે આપણે તે મંદિર પણ જોઈ લઈએ અને આ મંદિરમાં પણ નોટિસ આપી ગયા છે અને આ મંદિર પણ હટાવવાનું છે અને તે આપણે જોઈ રહ્યા છીએ. અને આ વિસ્તાર છે તે હળવદ રેલવે સ્ટેશન પાસેનો છે, જીનપરા વિસ્તાર કહેવાય અને અહીંયા ડિમોલેશન થવાનું છે. 2 દિવસમાં હટાવી લેવાની નોટિસો આપી દીધી છે. આ પૌરાણિક મંદિર છે, પૌરાણિક મંદિર જે પણ આપણે જોઈએ તો સાથે જ અહીંયા અલગ અલગ પ્રકૃતિ પ્રેમીઓ પણ છે કે જે રીતે પ્રકૃતિ બચાવવા માટે અલગ અલગ કુંડાઓ છે, પાણીની વ્યવસ્થા છે, એટલે એક પ્રકારે પ્રકૃતિ બચાવવાનો પણ અહીંયા વિચાર સારો છે. અને અત્યારે જે જોયું છે તે એક આ પૌરાણિક મંદિર છે અને અત્યારે આપણે અહીંના પૂજારી છે તેમની સાથે વાત છું. તમને નોટિસ આપી?
નોટિસ તો આપી હતી, પણ હવે આ તો મંદિર પુરાણું છે, 40-50 વર્ષનું જૂનું છે ને આમને પૂજા કરી છે, બરોબર. તો હટાવવાનું કહેશે સરકાર તો મંદિર ક્યાંય હટે સાહેબ? તો શું તમને મંદિરનું શું તમને નડ્યું શું મંદિર?
એટલે તમને નોટિસ ક્યારે આજ આપી ગયા કે 2 દિવસ પહેલાં?
બે દી પહેલાં આપી ગયા છે.
2 દિવસ પહેલાં. કોણ કોણ આવ્યા?
આ ત્રીજી નોટિસ છે એમની.
ત્રીજી નોટિસ. એટલે હવે તો 2 દિવસમાં હટાવી લેવાનું કહી જ ગયા છે ને અલ્ટિમેટમ.
એ તો કઈ ગયા છે હટાવવાનું, પણ મંદિર તો સાહેબ કેવી રીતે હટે?
એમને મંદિર તો નથી હટવાનું એ તો તમે કહો છો, પણ કાયદાકીય જોગવાઈ પ્રમાણે એમની એ તો કાર્યવાહી કરશે, તો તમારી આગળની રણનીતિ શું રહેશે એમાં હિન્દુ ધર્મને લઈને?
હિન્દુ ધર્મમાં તો કોઈ રહે જ નહીં ને. મંદિર જો પડવા માંડ્યો હોય સરકાર તો હિન્દુ ધર્મમાં ક્યાં રહ્યું?
તમે કેટલા સમયથી આ પૂજા?
50 વર્ષથી અહીંયા અમે છીએ, 50 વર્ષથી અહીંયા પૂજા કરી છે.
બરાબર.
અને 50 વર્ષથી જૂનું મંદિર છે મેલડી માતાનું, બરોબર. તો હરિભક્તો બધા આવે છે અને એ હરિભક્તો આવે છે અહીંયા, બધી વ્યવસ્થા પાણી પાણીની ગરીબ ગરીબને આવે છે, બધાને ચા પાણી પીવડાવે છે અને બધા ભક્તો બધા આવે છે.
હા, હરિભક્તો આવતા છે ને અલગ અલગ વિસ્તાર. બરાબર. તો આપણે જે આ માતાજીનું મંદિર જોઈએ છે ત્યાં પૌરાણિક વાવ જેવું પણ કંઈક લાગે છે, એ પણ આપણે જોઈ લઈ. એટલે ખાસ તો અહીંયા પ્રકૃતિ બચી એવું પણ છે કે અલગ અલગ જગ્યાએ ચકલીઓના કુંડા છે અને કુંડા લગાવવામાં આવ્યા છે, માળા લગાવવામાં આવ્યા છે અને પ્રકૃતિ બચાવે તેવું પણ છે. આ શું વાવ છે, શું છે?
આ જૂનું મંદિર હતું, પછી આ લોકોએ જીન બનાવ્યું હતું. આ તો વર્ષોનું જૂનું છે,
એટલે જીન વિસ્તારમાં આ મંદિર હતું ટૂંક.
હતું જ. જીન વિસ્તારમાં આ મંદિર હતું, પછી આ લોકોએ જીન બનાવ્યું. મંદિર તો એમનામાં જ વર્ષોથી છે,
બરાબર. એટલે આ જીન જે હતું એમાં મંદિર હતું જ.
હતું જ.
એટલે એમ જે જીન જે હતું એમની આની પ્રત્યે માતાજી પ્રત્યે આસ્થા હતી એટલે એમણે મંદિર સહી સલામત રહી.
હા, સહી સહી સલામત જ એ લોકોએ જીનવાળા રાખી હતું. આમનામ મંદિર હતું, જીન ચાલુ હતું, મંદિર આમનામ હતું.
બરાબર બરાબર. અને આ બાજુમાં જે વાવ જેવું દેખાય એ શું?
આ બધું જૂનું છે.
એટલે એ શું છે?
વાય છે પાણીની, ઓલી વાય છે પાણીની અંદર પ્રગટ એમના પાણી આવે છે, બરાબર.
વાવ છે. બરાબર બરાબર. એ પણ પૌરાણિક હશે ને?
હા, એને તો જૂનો સમય છે, રાજાશાહી વખતની છે.
એને કેટલો સમય થયો છે? બરાબર, રાજાશાહી વખત.
એમાં હાથે હાથે પાણી આવે છે અંદર.
બરાબર. એટલે ટૂંકમાં જીન જે હતું તેમને પણ માતાજી પ્રત્યે આસ્થા હતી ને
હા હા,
પણ મારી વાત સાંભળો, કહેવાનો મતલબ કે આ જીન હટાવો, મંદિર રહ્યું હટાવો નથી થતું.
મંદિર સહી સલામત હતું. બરાબર. એટલે અલગ અલગ રજૂઆતો છે ને તે આપણે જોઈ પણ રહ્યા છીએ. એટલે ખાસ તો જે અહીંયા અલગ અલગ ભક્તો છે ને તેઓની આસ્થા મંદિર સાથે જોડાયેલી છે અને આ મંદિર ન હટાવવાની તેઓની માંગ છે, પરંતુ આગામી દિવસોમાં તે પણ આપણે જોઈશું. આ રાજાશાહી વખતની એક આ વાવ છે અને તેમાં પણ અત્યારે આપણે પાણી જોઈ રહ્યા છીએ. એટલે ખાસ તો જે અહીંયા જીનપરા વિસ્તાર કહેવાય અને આ પ્રકૃતિ બચાવવા માટે પણ અહીંયા જે ચકલી હોય કે બીજા અલગ અલગ પક્ષીઓ હોય, જે પક્ષીઓને ઉનાળામાં પાણી મળી રહે અને આ બધું આપણે જોયું છે ને આ બધું કદાચ હટાવવામાં આવશે તો ઘણી બધી પ્રકૃતિ સાથે પણ છેડછાડ થશે, પરંતુ નગરપાલિકા તંત્ર ડિમોલેશન કરશે કે કેમ અને કેવું કરશે અને વાલા દોલાની નીતિ રાખશે કે કેમ તે આવનારો સમય બતાવશે.
આ બધા કારેવાલા માટેનું છે કુંડા, આ બધા બાંધ્યા છે ચકલા જનાવરની આ બધા જુઓ પંખીના મારા બધા.
સાથે જ આ મેં અગાઉ કહ્યું કે સામતસર તળાવમાં જે ડિમોલેશન કર્યું હતું તેની આસપાસ પણ ઘણી બધી જગ્યાએ એવું હજી પણ બાંધકામ છે જે હટાવવાની જરૂરિયાત છે. નર્મદા કેનાલની આજુબાજુ બંને બાજુ જે આ બહાદુર નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા જે કરવામાં આવ્યું હતું ને સિદ્ધનાથ પાર્ક બાજુ, તો એ બાજુ પણ હજી આગળ લાંબે સુધી ડિમોલેશન થઈ શકે તેમ છે. તેની સામે પણ જે પરમેશ્વર બંગલો છે ત્યાં જે ડિમોલેશન, ત્યાં પણ છેક સુધી ડિમોલેશન થઈ શકે છે એવું. સાથે દુકાનો બનાવી છે, કોમર્શિયલ બાંધકામો થયા છે, ઘણા બધા ગેરકાયદેસર બાંધકામ છે. આમ જોઈએ તો રાતકડી હનુમાનજી મંદિર સુધી પણ ગેરકાયદેસર બાંધકામ થયા છે અને સરા રોડ પણ ઘણા બધા બાંધકામ થયા છે. સામતસર તળાવમાં જ્યારે ડિમોલેશન હટાવવાની કામગીરી થતી હતી ને ત્યારે તેમણે એક પત્રકાર મિત્રને જણાવ્યું હતું કે લગભગ એકાદ સપ્તાહની અંદર તમામ ડિમોલેશન હટાવવાની કામગીરી થશે. થવી જ જોઈએ, ડિમોલેશન થવું જ જોઈએ, ગેરકાયદેસર બાંધકામ હટાવવા જ જોઈએ. પણ તમે ત્યાં પણ આંખું કાઢો કે જ્યાં રાજકારણી તમારી સામે આંખ કાઢે છે. હળવદ વિસ્તારમાં ઠેર ઠેર ગેરકાયદેસર બાંધકામ છે જ. રેલવેના પાટો ટપી જાઓ એટલે કે જેને રેલવેની આ સાઈડ જે ટીકર બાજુ રોડ જાય ત્યાં પણ ગેરકાયદેસર બાંધકામ છે જ. આવા બાંધકામ સામે તમે ડોળો નાખો તો તમને ખબર પડે કે આ બાંધકામ હટાવવા જોઈએ કે નહીં. એટલે ખાલી માત્ર ગરીબ લોકોને ડરાવવા, ધમકાવવા, પછી જે કોમર્શિયલ બાંધકામ હોય, જે બિલ્ડરો બાંધકામ કરતા હોય તેની સામે મીઠી નજર રાખવીને પછી તેમની સાથે ચા પાણી નાસ્તો કરો અને મિત્રતા રાખવી એનો કોઈ અર્થ નથી. એટલે નગરપાલિકા તંત્ર દ્વારા બે ધારી નીતિ ન રાખે, ગરીબ અને લોકોને ડરાવવાનો પ્રયત્ન ન કરે. ગેરકાયદેસર બાંધકામ હોય તો તોડવા જ જોઈએ, અમે પણ કહીએ છીએ તોડવા જ જોઈએ, પરંતુ તેમને રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા પણ કરી દેવી જોઈએ કે તમે આ વિસ્તારમાં રહ્યો, ત્યાં મકાન બનાવો, આવું ઝૂંપડું બનાવો, અમને કોઈ વ્યવસ્થા નડતરરૂપ ન થાય. પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે નગરપાલિકા તંત્ર દ્વારા આવી વ્યવસ્થા કરવામાં નિષ્ફળ નીવડ્યું છે અને તેને લઈને જ ગરીબ લોકોને ડરાવે છે, ધમકાવે છે, ઝૂંપડા હટાવી લેવા બબે દિવસની નોટિસો આપે છે. અગાઉ પણ નોટિસ આપી છે, ખૂબ સારી બાબત છે, અમે કહીએ જ છીએ કે હટાવવું જ જોઈએ. પરંતુ જ્યાં વર્ષો ત્યાં માતાજીના બેસણા હોય તેવા ધાર્મિક સ્થળોને તો તમે બક્ષો. રાજાશાહી વખતના કૂવા હોય, તળાવ હોય, એવા ચીજ વસ્તુઓ તો તમે બક્ષો. ક્યાંક ને ક્યાંક પ્રકૃતિ સાથે જે જોડાયેલા હોય, પ્રકૃતિ બચાવવાનો પ્રયત્ન કરતા હોય તેવા લોકોને તો તમે બક્ષો. એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકા તંત્ર આવે જે વિસ્તાર હોય તેવા ઉપર રહેમ નજર રાખે તેવી અમારી લાગણી છે. પરંતુ નગરપાલિકા તંત્ર ફરી એક વખત કહું કે ડિમોલેશન કામગીરી કરે છે તેનો અમે આભાર માનીએ છીએ કે થવું જ જોઈએ, પરંતુ તમે એવા લોકો સામે પણ ડોળો કાઢો, લાલ આંખ કરો કે જેને ખરેખર ડિમોલેશન કરવાની જરૂર છે અને બીજાના જીવ જઈ શકે તેમ છે. એટલે ખાસ નગરપાલિકા તંત્ર જાગે. આભાર મિત્રો.